નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં બબીતાજીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો એક રાતનો ભાવ પૂછતા ભડકી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની એક્ટ્રેસ. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો મુનમુન દત્તા સોશિયલ મીડિયા પર ઘણી એક્ટિવ રહે છે. તે અવારનવાર પોતાની સાથે જોડાયેલી દરેક અપડેટ પોતાના ફેન્સ સાથે શેર કરતી રહે છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે હાલમાં જ્યારે મુનમુનને તેનો એક ફોટો શેર કર્યો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે એક યુઝરે તેના પર ખૂબ જ અશ્લીલ ત્યારે ટિપ્પણી કરતા યુઝરે લખ્યું કે એક રાતના કેટલા. ત્યારે મિત્રો જણાવી દઈએ કે આ ટિપ્પણી જોઈને મુનમુને ખૂબ જ ગુસ્સો આવ્યો હતો અને તેને યુઝરનો ક્લાસ લીધો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.